જય જવાન જય કિસાન. આજે આપણા પાડોશી આવી ગયા છે જયંતિ બાપા, મોટા દૂધના વેપારી હતા ને અહીંયા કુંડી કરી છે ને, જો અહીંયા અહીંયા કુંડી કરી છે.
એ બેઠો છે.
જો આ બધી કુંડીઓ છે, આટલામાં કેટલું પાણી હમાય? જો આ પાણીની કુંડી છે, તે કે આટલું મત કેદી પી લઈએ ને. મેં તો એ ઓટોમેટિક હોય, આવ્યા જ રાખે આવ્યા જ રાખે. હવે દૂધનો વેપારી હતા પણ એને ખબર આ કેવી રીતે ગાયું દોવા દઈએ ને શું છે ને, દૂધનો વેપાર કરી જાણતા. એ કે આ દંડા હું પાઇપના આડા રાખ્યા છે ને, કીધું એ ભાઈ રાખવા પડે, જાણે કેમ આડા રાખ્યા, કીધું એ રાખવા પડે, એ ટેવ પાડી દીધી છે. અને અમારા આ ભાઈ રોહિતભાઈ દોવા આવે, મને કે તમે દોવો ને, મેં કીધું મારે કીધું સાઈડ જ નથી ફૂટતી. એટલે અમારા માતાજી કૃષ્ણાબેન છે, જો ખાણ ખાય અને જલસો જલસો, અને ધરાઈ ગઈ સરખી કરીને.
ભાણાભાઈ છે.
હા, પાણી પીએ ને એ નીણ હવે ત્રણ નીણ નાખીને સવારે ચાર વાગે પાછા પાંચ વાગે અમે આવી જાઉં, પછી તો હું નીણ નથી થકતો, દોઈને પછી બાઈને નાખવાની. એટલે અમારા જો આ ભાઈ દોવે છે, થોડીક આસ આકર્ષણી છે પણ કીપ વાળી હોય, આકર્ષણી હોય ને એટલે. અને એના ભાઈ જા સોમલાભાઈ કેમ ગયા સોમલાભાઈ?
સોમલાભાઈ. હરિયા.
એ જા સોમલાભાઈ છે. સોમલાભાઈને હમણાં ખાણ થોડુંક જડી જાય, આમાં વધશે ને માતાજીનું, અને આ ખાણ હાટું કંઈક જડી જાય આ માતાજીને. આ માતાજીને બે મહિના જેવું થયું છે, બે અઢી મહિના જેવું. અને આ ગોવાર કે સો ટકા ગાભણી જ છે, કારણ કે જો તાજું થઈ ગયું છે ને ઝૂકી ગઈ છે થોડીક. બહુ સારી ઓલાદની વાછડી છે, બહુ મસ્ત છે ગીર ટાબરી. હજી એની બેન એક ઘરે છે. અને આ અમારા સોમભાઈ છે. સોમભાઈ જો સોમભાઈમાં કાંઈ ઘટે નહીં હો ભાઈ, સોમભાઈ અમારે સોમભાઈ. અને આ અમારી સુરભીબેન છે. સુરભીબેનને ખંજોરવું જ હોય, આગા પાછી ત્યાં જ રાખે. જો જયંતિ બાપા બીએ છે, જયંતિ બાપા એ ખંજોરવા કરે, મારે નહીં. જો જો આવી ને તમારી પાસે એ એટલે જ આવે.
હા, સમજી જઈ
જો જોયું, ચમકે નહીં, એવું જ કરે.
નહીં. પાટા પાટાનો હોય હે હવે.
હમ
હે પાટા પાટાનો એવો
હે ના પાટાઈનું મારે નાખો આવું હાથ.
ઓ
ઓલા જો સાગરના છોકરા હતા એ અડી લેતા, બીક લાગે એ એને ખાણ ખૂટી ગયું ને એટલે આમ આમ કરે છે.
એક લાગે હાથમાં આમ કરે
ના ના, એ ખાણ ખૂટી ગયું ને એટલે.
એટલે આણ બતાવી તમારે હોય ને ખવડાવવું પેલા.
હા હે
હે આને ફોર્મમાં એને ખવડાવવું એના પછી ન ગયું.
સોમભાઈ હાટું છે જ. જો જો દેખાડું.
હે
એ ઈ
ક્યાં
સોમભાઈ હાટું ખાંડ રાખે છે અમારા સોમભાઈ હાટું. સોમભાઈ તાજા થઈ જાય છે. જો જો, દૂધ બૂધ ન પીએ અમારે સોમભાઈ.
દૂધ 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 પાવ છો નહીં?
સોમભાઈ ખાંડ ખાય અને લીલું નથી ખાતા, ખાલી પાલો જ ખાય.
ના
અમારે સોમભાઈનું કામ એવું. જો આટલું અમારું દૂધ છે, ડોલ ભરી દઈએ. પાંચ લીટર અટાણે, પાંચ લીટર સવારે. જે દીની વિહાણી તે દૂધ એવું ને એટલું છે. હાલો ભાઈ, આવજો હો ભાઈ.
ભાઈ, ભાઈ હવે ઓલો સોમભાઈ તો ન આવ્યો.
જો અમારું આ દૂધ છે, હમણાં આવશે, હાથ મારશું ને એટલે આવશે. એ હાલ ભાઈ હાલ, એ છોકરા હાટું દૂધ લઈ જાજે બાપા.
આ છોકરા
જો રહ્યો મારવાડી છે, જો અહીંયા રહ્યો, જો રહ્યો, જો રહ્યો.
ધોવે છે, ધોવે છે એરિયા
એ હાલ ભાઈ હાલ, જો જો રહ્યો.
ધોવે
મારવાડીના છોકરા બિસાડા પીએ જલસો જલસો. આપણે કઈ પૈસા પૈસા લેતા લેતા નથી. પોણોક લીટર જેવું ભરી દે. એટલે બે છોકરા છે, રાઈતે કે પીવા જોઈ કે કાંઈ વાંધો નહીં, લઈ જાજે ને બાપા. અને ઓમે આપણે ડેરીએ દઈશી, કાંઈ અહીંયા કાંઈ સકરવાર થાય નહીં.
દેખાય.
આ તો ખાઈ પીને જલસો જલસો કરવાનો હે. એક દી સાગરની ભરી દીધી, આખું બધી ઠલવી દીધું.
હા,
એનો ઘણો ટાઈમ થયો, પાછો કંઈ ભેગો થતો નથી.
છોકરા ભેગો લેતા હોય કઈ આવશે.
હમ છોકરા એ હમણાં દોડીને આવશે. જો હાલો માતાજીઓ, તમને નીણ નાખી દઉં એટલે જલસો જલસો કરીએ છે.
એ ગોલાવાળા ભાઈ આવ્યા. વિરાજની પાસે બેસીને હાલો. વિરાજ આવે તેડવા. હાલો તો અમારા તમે અહીંથી નીકળ્યા હતા ને અમે હાલવા ગયા.
એને હું ચાણી કહેવાય.
ચાણી કહેવાય ને
હમ ખટમીઠી નાખો, ખટમીઠી. શું કરે છે
ખાલી બનાવો હાલ.
એ? એવું નાખમાં માવો ન નાખાય બહુ.
આ નાખવાનું હોય.
એ ખબર તો છે ને, કાળો કલર નાખવાનો છે.
પેલા જગમાં.
એ આવડો આ પગ વાહે લઈને આવ્યો, પછી મેં દવા ગોલા ભરીને ખટો જોહે. પછી કેટલા વાળા?